તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાગ્યા છે, દેખાશે નહીં પણ 6:45 જેવું થયું હશે. તો આજના વ્લોગને ચાલુ કરી દઈએ છીએ. અને મારી બેનો જોઈ લઈએ, અહીંયા સૂત્યું છે. હવે દેખાતું હશે. તો ચાલો આજના વ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 9:15 જેવું થયું છે અને અમે અહીં બેઠા છીએ. એક બેન અહીં બેઠી છે, એક બેન અંદર છે, બાકી બેનો ગામડે છે. અને આપણે જરીક ગાય માતાને રોટલી નાખી આવી. અને આ બેન અહીંયા કંઈક કરે છે રસોડામાં, હમણાં આવ્યા નથી ને વ્લોગમાં. કંઈ કહેવાનું થાય છે બેન? ના, કંઈ કહેવાનું થતું નથી.
ચાય નાખી છે, હું જાઉં સારું.
તો ચાલો બહાર જરીક જતા આવી. તો ફ્રેન્ડ્સ, મહાદેવ હર. અત્યારે બેઠા છીએ રૂમે અને અમે બે ડિસ્કસ કરી છે. બે બેન બેઠા છે અને વાગ્યા એક, પણ અત્યારે મીટિંગ હાલે છે એટલે હજી બપોરાની વાર છે, 2 વાગે કરશું. તો ચાલો બ્લોગ ત્યાં સુધી કન્ટિન્યુ કરીએ. તારે કંઈ કેવું? આવી રીતે તમારો બ્લોગ કેવી રીતે હાલશે? ચાલો મળીએ નવા જ વિડીયો ના નવા સ્ટેપમાં, વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો હાલો ફ્રેન્ડ્સ, બપોરાનો ટાઈમ થઈ ગયો છે, કરી લઈએ બપોરા. આ બધું ઘરેથી આવેલ છે, જો આ જે આવ્યા ટૂંકમાં. આ ચેવડો છે, આમાં લાડવા છે
દાળ ભાત કર્યા છે.
અને આજ કર્યા છે દાળ ભાત દેવો. તો હાલો દાળ ભાતને ખાવા બીજું શું, બપોરાનો ટાઈમ બપોરા કરી લઈએ.
જય ખોડિયાર.
જય ખોડિયાર. તો હાલો સાંજનું ભોજન કરવા. દાળ ભાત અને રોટલી ને દાળ અને રોટલી ને એવું હાલે છે, દીવું ખાય છે.
બપોરના દાળ ભાત.
બપોરના દાળ ભાત ને રોટલી પણ પડી હતી. અને આપણે આ ખાઈ છે નાશપતિ જેવું કંઈક કહેવાય આને. તો ચાલો આજના વ્લોગનો એન્ડ અહીં કરી નાખીએ અને મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી મહાદેવ હર.
ક્યાં સુધી? ત્યાં સુધી મહાદેવા.
કીપ ત્યાં સુધી મજાક કરે છે મારો, મજાક ભલે ને કરે. ચાલો મળીએ નવા વ્લોગમાં.